જય ભીમ, જય સંવિધાન. મિત્રો, ડીસા તાલુકાના કાશીપુર ગામના જે કૈલાશજી ઠાકોર જે ડ્રાઈવર છે, પોતાની ગાડી છે અને તેને બાર વીઘા જમીન છે અને મકાન પણ ઘરના છે અને જેના લગ્ન થઈ ગયેલા હતા પણ સામસામું કરેલું હતું એટલે એનું હાલ્યું નથી, બરાબર? એટલે બીજા લગ્ન કરવા માટે જીવનસાથી માટે એને સારું પાત્ર હોય તો મળી જાય તો તેમને સારું પાત્ર જોઈએ છે. તો મિત્રો, ડીસા તાલુકાના કાશીપુર ગામના કૈલાશજી ઠાકોર છે અને ઘરની ગાડી છે, ડ્રાઈવર છે પોતે, અને એવું સારું પાત્ર મળી જાય તો તેમને જોઈ છે. તો કોલ રેકોર્ડિંગ સાંભળો.
હલો.
હલો.
હા.
જિગ્નેશભાઈ નવરા હતા?
હા, કોણ બોલો?
કૈલાશજી ઠાકોર બોલો, વિડીયો મેલવાનો ઈ.
હા, બોલો બોલો, શું નામ કીધું?
કૈલાશજી ઠાકોર.
કૈલાશજી ઠાકોર, બોલો બોલો.
હવે બાબુ વિડીયો મેલવો છે.
બોલો બોલો, શેનો મૂકવાનો હતો આપણે?
લગ્ન વિશેનો બીજું.
હા, લગન લગન, બરાબર. આપણે કયું ગામ?
આપણું ગામનું નામ કાશીપુરા.
કેવું?
કાશીપુરા.
કાશીપુરા ક્યાં આવ્યું ઈ?
કાંકરેજ, શિહોરી તાલુકો.
કાંકરેજ સિહોરી તાલુકો.
હમ.
ગામ કયું એમ, કયા જિલ્લામાં આવે?
ગામ જિલ્લો પાલનપુર.
પાલનપુર ડીસા.
હમ.
હા, બરાબર બરાબર. અને નામ ભૂલાઈ ગયું, શું કીધું?
કૈલાશજી ઠાકોર.
હા, ઠાકોર. ઠાકોર શેમાં, કોળીમાં આવે, શેમાં આવે?
કોળી કરતા ઊંચા આવે સાહેબ.
હા.
હમ.
હા, બરાબર બરાબર. તમારી ઉંમર કેટલી?
ઉંમર તેત્રીસ.
તેત્રીસ.
હમ.
હા, ધંધો શું કરો?
ધંધો ડ્રાઈવરિંગ, ગાડી.
હા, કઈ મોટી ગાડી?
મોટી ગાડી, સોળ ટાયર.
હા.
ગાડી ભાગમાં છે.
હા, બરાબર, ઘરની જ એમ ને?
હમ, ના, ભાગીદારમાં છે મારે એક પટેલ બેની.
હા હા, બરાબર બરાબર.
All all India permit.
હા હા,
હમ.
બરાબર બરાબર. તો લગ્નનું તમારે ગોઠવવાનું હતું એમ ને?
હવે.
તો તમારા તેત્રીસ વર્ષ થયા તો લગ્ન હજી નથી થયા કહું છું?
એટલે પેલા થેલા હતા પણ છૂટું કરેલું છે સાહેબ. હવે બીજે આ કરવાનું.
એટલે લગ્ન થઈ લગ્ન થઈ ગયેલા હતા એમ?
હોવે.
બરાબર. તો એમાં શું થયું?
એમ અમારી બેન ને આમ આટું હતું એટલે તકલીફ જેવું હતું અમારી બેન ને, એટલે છૂટું.
આમ આમ હતું એટલે ટૂંકમાં ન હાલ્યું એવું છે ને?
હા, એટલે બે નું છૂટું થાય ને સાહેબ.
હા હા, બરાબર બરાબર. તો કાંઈ તમારા છોકરા કાંઈ છે?
છોકરા મારે તો છોકરી હતી પણ આપી દીધેલી છે અમે.
હા હા, બરાબર. તમે કેટલા ભાઈ?
અમે ચાર ભાઈ છું.
બરાબર. તમે?
હું બધાથી હું નાનો હું છું, બધાના મેરેજ થઈ ગયેલા છે.
તમારે એકલો જ બાકી છે એમ ને?
હોવે, મારે પપ્પા નથી, માજી છે. માજીની ઉંમર સિત્તેર એક વર્ષની ઉંમર છે, સાઠ પાંસઠ.
બધા નોખા ભેગા?
બધા અલગ રહેશે.
હા બરાબર બરાબર.
મકાન બકાન સંડાસ બાથરૂમ બધું ઘરનું જ છે.
ઘરના મકાન છે?
ઘરના મકાન છે, બે મકાન. મારા પોતા
પેલા ભાઈ બીજા તમારા ત્રણ રે ઈ નોખા એમાં જ?
એ અલગ, એમના પોતાના પર્સનલ મકાન અલગ, મારા પોતાના પર્સનલ અલગ છે બે મકાન. મારા માજી મારા ભેગા જ છે, હું નાનો છું. મારે પોતાને બાર વીઘા જમીન છે મારા ખાતાની અલગ.
હા
હમ.
બરાબર. તો એ ખેતી નથી કરતા તમે?
ખેતી વાવું ઘરે ભાગે આલું ભાઈને,
હા
ભાગમાં આપી દઉં.
હા બરાબર બરાબર.
ડ્રાઈવરિંગ ને ખેતીને મેળ ના આવે ને છે.
હા
ભાઈને જ વાવવા આપી દઉં.
હા બરાબર.
એટલે ભાગ આપે આપણને.
તો આપણે કઈ સમાજમાં લગ્ન કરવા છે તમારે?
આપણે સાહેબ એક દલિત કે દેવી પૂજક કે ના ચાલે, બાકી બીજી ચાલે કાશ ગમે તે હોય.
હા એમ નહીં, તો આ દલિતમાં દેવી પૂજકમાં શું વાંધો પડે કહું છું?
હમ. હા વાંધો સાહેબ કઈ, પણ એમ કે પછી આપણે યાર હવે લાવવા આજકાલ ખર્ચો છો કે ગમે એ થતો ખર્ચામાં ક્યાં આપણે પાછું પડવાનું.
હા
અને આપણે કોર્ટ દ્વારા કરવાનું છે. પણ આપણે શું કે ઠામ ઠેકાણા વાળું છે કે હારે એક આધી દીકરી હોય તો હાલે એમ.
આમાં હું તમારો નંબર નાખી, મારી વાત સાંભળો, આમાં નંબર નાખ્યો એટલે પછી તમારામાં કોનો ફોન આવે એનું કઈ નક્કી ન હોય, તમે સમજ્યા કે
દીકરા હા હા વાત સાચી, પણ એ તો આપણે પૂછો ને કાશ કઈ કાશમાંથી બોલો.
એમ નહીં, એટલે આમાં તમને દેવી પૂજકમાં એમાં શું વાંધો પડે એમ?
એમાં સાહેબ શું છે કે અમારામાંથી નથી ચાલતું યાર.
હા તમારી સમાજમાં ટૂંકમાં કરવા એમ?
અમારી સમાજ હોય તો ચાલે, બીજી ગમે જ્ઞાતિ હોય તો ચાલે, પણ અમારી બાજુ નથી કરતા એટલા માટે.
હા
હમ. એ બીજી બીજી કાસ્ટ હોય તો ચાલે, પણ આમાં અમારે નથી કરતા એટલા માટે.
બરાબર. એટલે નાનું વરણમાં નહીં એમ?
હા હા હવે સમજી.
શું વરણમાં એમ?
હા બીજી ગમે પ્રજાપતિ હોય, બીજી ગમે તે કુમ હોય તો ચાલે, બાવા હોય, અમારે ઠાકોર કોળી ઠાકોર હોય તો ચાલે, બીજી ગમે એ જ્ઞાતિ હાલે એમ.
હા બરાબર.
એ નથી ચાલતી અમારી બાજુ.
હા હા
હમ.
બરાબર. તો કાંઈ વાંધો નહીં, તમારું આપણે વિડીયો ચડાવશું.
ઓ
બરાબર. અને આપણે યુટ્યુબમાં મૂકશું. જો એવું તમારા જોગું પાત્ર હશે તો તમને ફોન કરશે.
હા હા વાંધો નહીં.
તમારે તમારી રીતે વાતચીત કરી લેવાની હોય, અમે આમાં પછી કાંઈ જવાબદારી અમે ન લેવી.
હમ. ના ના એ તો બરાબર છે ને સાહેબ, આપણે તો જોઈ વિચારીને કરવાનું છે ને.
અમે તો શું છે તમારો વિડીયો મૂકી દઈએ.
હા તમે તો એક યુટ્યુબ યુટ્યુબ ના માધ્યમથી એક રસ્તો બતાવો સમજો ને.
હા અમે એક વિડીયો મૂકી દઈએ સમજ્યા, સોશિયલ મીડિયાની અંદર.
પણ સાહેબ આમાં કેવું છે કે ફ્રોડ વાળા ઘણા ફોન આવે, પણ આપણે તો શું છે કે મેં એક બે વિડીયો મેલેલા હતા, ફ્રોડ વાળા ફોન આવતા, પણ આપણને તો ફાવે નહીં. આપણે તો કીધું કે ભાઈ જાય તમે તો વિડીયો કોલ કરીને વાત કરો, પાંચ ને દસ જણા આવો કે ના છે, પણ આપણે જાહેરમાં કરવાનું છે ને, આપણે ક્યાં કોઈ પેલું.
હા એટલે અત્યારે ઘરમાં બે માં દીકરો છો એમ?
હા, મારે મમ્મી ભેગા જ છું.
ત્યારે તમારે કેટલું કામ થઈ જાય મહિનાનું?
મારે સાહેબ ગણો ને લગભગ પાંત્રીસ હજાર હાલ પગાર આવે છે.
હં
હા, અને બીજું મળે છે સાઈડમાં, એટલે પચાસ પંચાવન ની આવક થઈ જાય છે મહિને કોણ.
હં બરાબર બરાબર.
અને ખેતીવાડીની આવક આવે, ભેંસો છે ત્રણ ચાર, ડેરીનો પગાર આવે આઠ નવ હજાર રૂપિયા અઠવાડિયે દસ દાડી.
આમાં શું છે પછી આંબા આંબલી નથી દેખાડતા ને?
હે?
કહું છું આંબા આંબલી નથી દેખાડતા ને એમ કહું છું.
અરે બાપા જોઈ જવાનું, આંબા આંબલી દેખાડીને શું કરવું તમારે?
આમાં શું છે પછી ઓલા ઘડે કરતી વખતે બધું આંબા આંબલી દેખાડે ને પછી ના કણા બાવળિયા ઉભા હોય. હું
ના ના ના, આપણે સાહેબ જ્યાં એવું કરવાનું, તમે તો રૂબરૂ આવી જવાનું.
એટલે જે હોય ને એવું જ કહેવાનું, સમજ્યા આમાં?
ના ના, આપણે તો સાહેબ હું તો કોઈ દાડો ગમે તે વિડીયો મેલાયો છે, આપણે ખોટું શું કરવા બોલવું પડે?
હા બરાબર બરાબર.
હું તો દરેક યુટ્યુબ વાળાને કીધું કે તમારે જોવું હોય તો વિડીયો કોલ કરો અને મારા ઘરે જોવા આવવું તો આવી જવું મહેમાન.
અમારા પેલા ભાઈ એટલો બધો ટાઈમ ન હોય.
ના ના, પણ આપણે તો જે હોય સાહેબ હકીકત સત્ય હકીકત કેવી છે કે આપણે ક્યાં કોઈની દીકરીને ફસાવાનો ધંધો કરવાનો, એમને ગમે તો કરે ને કે આપણે ક્યાં કઈ તો કઈ આપણે કઈ કોઈ દોડી લઈ લીધું છે કઈ.
બરાબર. હા હા,
હા
કાંઈ વાંધો નહીં. તો તમારું નામ કૈલાસભાઈ ઠાકોર
હા
અને ડીસા તાલુકો, બરોબર?
હા, રેડી.
ડીસા તાલુકો અને ગામ કયું કીધું?
કાશીપુરા.
કાશીપુર.
હમ
ડીસા તાલુકાનું કાશીપુર.
હમ જિલ્લો પાલનપુર લાગે.
બરાબર. જિલ્લો પાલનપુર. બરાબર બરાબર. અને ઉંમર છે તમારી?
તેત્રીસમું આ છે, હવે ચોત્રીસમું બે છે મહિના, બે ત્રણ મહિના પછી.
અને ઓલા જે હામામાં લગ્ન કર્યા તે હાલ્યું ને એટલે છૂટું કરી નાખ્યું, હવે બીજું ગોઠવવાનું છે, બરોબર?
હા બરાબર, રેડી.
તો તમારો અમે આ નંબર યુટ્યુબમાં મૂકશું, બરોબર?
હા હા, મેલો તમને શાંતિથી.
અને તમારો ફોટો ની મોકલી દો સારો માયલો,
હા મોકલું હું, હાલો.
અને તમને સારું પાત્ર હશે
હમ હમ
તો તમને ફોન કરશે, બરોબર?
હા હા સાહેબ વાંધો નહીં, એ તો હવે કેવી છે કે નસીબની વાત છે, આ તો
હે
કિસ્મતની બાજી છે કોણ તો.
અરે હમણાં તમને આવો નંબર મોકલો તમારો ફોન જ ચાલુ થઈ જાય, જોઈએ ખરા તમે
હમ હારું હાલો, હું વિડીયો આજે જ મોકલો છો કે કાલ મૂકવાના છો?
વિડીયો
હા, ઓડિયો ઓડિયો ક્યારે ચડાવશે એમ કોણ?
તમે કયો ત્યારે ચડાવી આપણે.
તમે તાર તમને યોગ લાગે ત્યારે ચડાવો, આજ ચડાવો, કાલ ચડાવો, અત્યારે ચડાવો તો છૂટશે.
હા તો કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મને મોકલી દો એટલે અમે તમને વિડીયો.
મારે ઓડિયો સાહેબ બધામાં છે, હિતેશભાઈમાં મોકલેલા છે, પીઆર માલુમમાં મોકલેલા છે, પણ કઈ રિપ્લાય નથી આવતો.
અરે આમાં અરે આમાં હું મોકલું ને વિડીયો એટલે તમે જો નકરા ફોન ચાલુ થઈ જાય તમારે પછી.
હે પછી એક આ લાભ લાભ વાળા ભાઈ હતા અમદાવાદના સાણંદ બાજુના, એમને અહીંયા મોકલ્યો હતો, પણ અહીંયા કાંઈ રિપ્લેસ આવી નથી.
આમાં તમને જો ઘણાય કરશે.
હમ.
હા.
ના બરાબર છે સાહેબ, આપડે તો આવું સારું વ્યવસ્થિત પાત્ર હોય ને ઘર કે ટકીને રહે એવું વ્યવસ્થિત માણસ, અને આપડે તો અહીંયા કઈ ખોટું કરવું છે. અને કઈ એવો ફોન બોન આવે તો અમે તમને જાણ કરીશું કે સાહેબ આ ફોન છે, તમે જાણ કરો આ શું છે બધું સાચું છે હકીકત ખોટું.
અને તમારે કહું છું હું પછી વ્યસન બેસનમાં શું કાંઈ છે નહીં કઈ?
ના સાહેબ, આપણે કઈ નહીં હો, ભગત માણસ.
હા, પછી શું છે ભગતે ન હાલે એમ તો.
ના ના, પણ આપણે સાટો પાણી કરતા નથી ક્યાંથી હારું પારું કરાવવું છે તમારે?
તો તમ તારે એમ નથી, આમ ફાકી બાકી ખાતા હોય, ફાકી ખાતા હોય માવો બાવો,
ના, એ તો એ તો વ્યસન છે ભાઈ હો, એ તો ખોટું ના બોલાય, એ તો વિમલ તો એવું ખાવું પડે.
વિમલ બિમલ ના માવા બાવા ખાવશો ને?
હા, માવા વિમલ તો અમારે રાતની ગાડી હલાવવી પડે તો ખાવા જ પડે.
હા હા, વિમલ માવા ખાવા પડે હું.
હા, એના વગર તો હાલે નહીં.
હા બરાબર બરાબર.
એ તો અત્યારે બાયું ખાતી હતી, નથી ખાતી હોતી પાન ને બાન.
હા, એ તો હવે આમાં શું છે, તમારે ફોન આવે તો આમાં પછી બાઈ હોત ને માવા ને વિમલો ખાતી હોય હું.
હા,
હા એવું છે.
તમે ત્યાં લખી નાખો ઓલ ઇન્ડિયા ડ્રાઈવર માટે કન્યા જોવે છે બસ.
હે ભાઈ?
All all India permit driver માટે કન્યા જોવે છે, ઉંમર વર્ષ ચોત્રીસ.
હા તો તમારો ગાડીનો ફોટો અને તમે ડ્રાઇવિંગ કરતા હોય એવો ફોટો મને મોકલી દો હાલો.
એ તો હવે ગાડીનો પાડવો પડશે મારો બધો જોડે લઈને.
હા તો તમે ગાડી પાસે જઈને ફોટો પાડીને મોકલી દો સારો.
હવે
બરોબર,
હમ.
એટલે મોકલી દેવી. સરનામું પાછો જો તો ભૂલી ગયો હું.
સરનામું ગામ કાશીપુરા.
કાશીપુરા ગામ અને ડીસા તાલુકો, પાલનપુર જિલ્લો.
હા, તાલુકો. હા,
અને અને શું નામ કીધું?
ઠાકોર કૈલાસજી.
ઠાકોર કૈલાસજી.
હા,
કાંઈ વાંધો નહીં, સારું હાલો તો ફોટો મોકલી દો.
ફોટો આ તમારો વોટ્સઅપ નંબર છે એક્યાસી સાઠ બસો નવ બેતાલીસ.
હા
આરો છે ને વોટ્સઅપ નંબર?
હા
એક્યાસી સાઠ બે ડબલ જીરો નવ બેતાલીસ.
હા, આને આમાં મોકલી દો બરોબર.
હા, હમણાં હાલ જ હમણાં ધડાકો કરાવો ખરો.
એ ભલે ભલે.